ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે ખેડૂત આંદોલનને લઈને, કેમ કે અત્યારે જે આપણું ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે એમાં હવે આપણે આગળ શું કરવાનું છે અને કેવી રીતે આપણે આ આંદોલનની અંદર સફળ થવાનું છે, આ તમામ વિષય ઉપર ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આપણે વારે વારે એક વાત કરી ચૂક્યા છીએ કે આપણે બે પગથિયા ચડ્યા છીએ. પહેલું પગથિયું ચડ્યા હતા જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે અને બીજું પગથિયું ચડ્યા છે ગાંધીનગર કૃષિ ભવનની અંદર કૃષિ મંત્રીની સાથે રૂબરૂ બેસીને. પહેલી વાત તો એ છે કે આમ તો આપણે કૃષિ મંત્રીને જે મળ્યા છે એટલે કે આપણા જે ખેડૂતનો મુદ્દો હતો અને ગુજરાતના ખેડૂતનો મુદ્દો હોય તો સ્વાભાવિક રીતે ગુજરાતના જે કૃષિ મંત્રી હોય એની સાથે જ આપણે બેસીને ચર્ચા કરવી પડે. માની લઈએ કે આપણે રાજસ્થાન હોય, પંજાબ હોય કે પશ્ચિમ બંગાળ હોય, યુપી હોય, મહારાષ્ટ્ર હોય કે પાકિસ્તાનના કૃષિ મંત્રીની સમક્ષ બેઠક કરીએ તો એનાથી આપણો મુદ્દો સોલ્વ ન થાય. આપણો મુદ્દો સોલ્વ કરાવવો હોય તો આપણે ગુજરાતના કૃષિ મંત્રીની સાથે જ ચર્ચા કરવી પડે અને એટલા માટે આપણે બધાએ ગુજરાતના કૃષિ મંત્રી સાથે ચર્ચા કરી છે. હવે અહીંયા આપણે જોવાનું છે, જોકે અત્યારે આપણે આંદોલન ચાલી રહ્યું છે, આમાં ઘણા બધા વિઘ્ન આવશે. સારા કામમાં 100 વિઘ્ન હોય. ઘણા બધા લોકો છે અત્યારે આંદોલન તોડવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે. એમાં પછી કોઈ રાજકીય માણસો પણ હશે, કોઈ બિન રાજકીય માણસો હોય કે XYZ જે હોય, એનાથી આપણે કોઈ લેવા દેવા નથી. પણ એક ચોક્કસથી છે કે ક્યાંય ને ક્યાંય અમુક લોકો છે એ આંદોલનને તોડવાનો પ્રયત્ન કરશે, અમારી સમિતિને અથવા વ્યક્તિગત મને પણ ક્યાંય ને ક્યાંય ડેમેજ કરવાનો પ્રયત્ન કરશે. પણ એટલું તમારે બધાએ વિશ્વાસ રાખવાનો છે, કદાચ સૂર્ય ઉગવાનું ભૂલશે પણ આપણે જે આ આંદોલનના ત્રણ મુદ્દા લઈને નીકળ્યા છીએ એની અંદર આપણી પાછી પાની નથી થવાની અને આપણે દમખમથી લડવાના છે. કેવી રીતે લડવાના છે એ બતાવું કે હવે આપણે ત્રીજું પગથિયું ચડવાનું છે. કેમ કે પહેલું પગથિયું ચડ્યા છે જુનાગઢ, બીજું ગાંધીનગર. હવે આપણે જે ત્રીજું પગથિયું ચડવાનું થશે એ પણ ગાંધીનગરમાં જ થશે અને કેવી રીતે થશે. સૌપ્રથમ તો આ આખી જે આપણી કિસાન સહકાર સમિતિ છે એની હવે આગળ ઉપરની જે રણનીતિ છે હું આપને જણાવી દઉં. પહેલી વાત તો એ છે કે અત્યારે જે કિસાન સહકાર સમિતિ છે એની અંદર જોડાયેલા તમામ જે સભ્યો છે એ બધા જ એક સરખા સામાન્ય સભ્ય છે. આપણી સમિતિની અંદર કોઈ પ્રમુખ અથવા તો કોઈ ઉપપ્રમુખ અથવા તો કોઈ મંત્રી કે વગેરે કોઈ જ પાસે કોઈ જ પ્રકારનો હોદ્દો નથી. પછી હું હોય કે અન્ય વ્યક્તિ હોય, બધા જ એક સરખા છે. અને સમિતિની અંદર જે પણ નિર્ણય લેવામાં આવે છે એ સમિતિના જે સભ્યો હોય એની મિટિંગ થાય ત્યારે સર્વાનુમતે અને એમાં બહુમતીમાં જે નિર્ણય કરવાની વાત આવે એ બહુમતી જેની અંદર થાય એ જ નિર્ણય આપણે કરતા હોય છે. એટલે એ પ્રકારે આ સમિતિ ચાલે છે. બીજો નિયમ એ છે કે આ સમિતિની અંદર કોઈ પણ જોડાઈ શકે છે, પણ આ સમિતિમાં જોડાવા માટે થઈને અમુક નિયમ રાખેલા છે. નિયમ એ છે, પહેલો નિયમ તો એ કે તમે ખેડૂત હોવા જોઈએ. એ પછી હું હોય કે અત્યારે જોડાયેલા વ્યક્તિ હોય કે હવે આગળના સમયમાં કોઈ જોડાશે એ વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, જે વ્યક્તિ ખેડૂત નથી એ ના જોડાઈ શકે.